દિયોદર તાલુકાના ફોરણા ગામે તાલુકા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની હર્ષોલ્લાસ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. ફોરણા ગામના પીએચ લુક્કડ માધ્યમિક વિદ્યાલય ખાતે ઉજવવામાં આવ્યો હતો તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક પર્વનો દિવસ. દિયોદર મામલતદાર એ આર નીનામાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. સમગ્ર દેશમાં છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણી હર્ષ અને ઉલ્લાસ સાથે કરવામાં આવે, જેમાં ભારત સંપૂર્ણ પ્રજાસત્તાક દેશ બન્યો હતો. જેમાં છવ્વીસ જાન્યુઆરીનો કાર્યક્રમ ગુજરાત સહિત બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ફોરણા ગામે શ્રી પીએચ લુક્કડ વિદ્યાલય ખાતે યોજવામાં આવ્યો, જેમાં દિયોદર મામલતદારે આર નીનામાના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો, સલામી આપવામાં આવી. કાર્યક્રમમાં દિયોદર સ્થાનિક પોલીસ દ્વારા પરેડ યોજવામાં આવી, જેમાં અલગ અલગ શાળાઓમાંથી આવેલ વિદ્યાર્થીઓ દેશભક્તિના નૃત્ય કરી સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું. જેમાં સરકારી ક્ષેત્રે ઉત્તમ કામગીરી કરવા બદલ કર્મચારીઓને, વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કર્યા હતા. જેમાં કાર્યક્રમની આભાર વિધિ ડેપ્યુટી સરપંચ ભમરસિંહ વાઘેલા દ્વારા કરવામાં આવી હતી. જેમાં આ પ્રસંગે ઉપસ્થિત દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા, શ્રી પીએચ લુક્કડ વિદ્યાલયના મુખ્ય ચેરમેન પારસમલજી લુક્કડ, અલ્પેશભાઈ લુક્કડ, દિયોદર તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર હસમુખ ચૌધરી, મહિલા પ્રમુખ અલકાબેન જોશી, પૂર્વ પ્રમુખ ઉત્તમસિંહ વાઘેલા, પૂર્વ પ્રમુખ વનરાજસિંહ વાઘેલા, ફોરણા ગામના સરપંચ નારણભાઈ ઠાકોર સહિત તમામ શાળા પરિવારના શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહી કાર્યક્રમને દીપાવ્યો. Bureau report, Jagdish Patiyar.
પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે આપણા દિયોદર તાલુકાનું વસ્તીના ધોરણે જે ગામ પસંદ કરવાનું હોય, એમાં આજે ફોરણા મુકામે વસ્તીના પ્રમાણમાં ગામનો વારો હતો, એટલે આપણે ફોરણા મુકામે આ ધ્વજવંદન તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજવાનું નક્કી કરવામાં આવેલ અને આ પી એચ લુક્કડ વિદ્યાલય ફોરણા ખાતે ગ્રામજનો, આ સ્કૂલના ટ્રસ્ટી, આ જે પ્રાંગણમાં કાર્યક્રમ થયો છે એ સ્કૂલના આચાર્ય, પ્રાથમિક શાળા, મોટી સંખ્યામાં પધારેલ ગ્રામજનો સાથે આપણે આ કાર્યક્રમ જે પંચાવન પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તેનો સારી રીતે ઉજવ્યો અને તમામને આ કાર્યક્રમ ઉજવવા બદલ હું શુભેચ્છાઓ પાઠવું છું.
પંચોતેર વર્ષનો પ્રજાસત્તાક દિન જ્યારે ઉજવાતો હોય, તાલુકા લેવલથી બધા મહાનુભાવો પધાર્યા છે, બહુ આનંદ થયો. આ ફોરણા પીએચ લુકડ વિદ્યાલયમાં અમારી પસંદગી કરી છે. ગામજનો, નાના મોટા ભાઈઓ બહેનો અહીંયા પધારી અને ઉત્સાહમાં ખૂબ અભિવૃદ્ધિ કરી છે, એ બદલ હું પારસમલ લુંકડ ખૂબ ઉત્સાહી છું. અહીંના આજુબાજુના બધા મીડિયા વર્ગ પણ અહીંયા પધાર્યો છે. મને એટલું વાતાવરણ ઉત્સાહપૂર્વક લાગે છે કે હજુ અહીંયા કાર્યક્રમો રોજના રોજ થયા કરે એવી મેં મામલતદાર સાહેબને પણ ભલામણ કરી છે કે જ્યારે જ્યારે અહીંયા જરૂર લાગે, અમારા પ્રાંગણની જરૂર લાગે ત્યારે અમે સદૈવ તૈયાર રહીશું, એ જ અભિલાષા.